ગુજરાતનો સૌથી મોટો ભાતિગળ મેળો એટલે તરણેતરનો મેળો. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરે આ મેળાનું આયોજન થાય છે. ભાદરવા મહિનાના ચોથ, પાંચમ અને છઠના દિવસે આ મેળાનું આયોજન થતું હોય છે. ભાદરવા સુદ ચોથ એટલે ગણેશ ચતુર્થી અને ભાદરવા સુદ પાંચમ એટલે ઋષિ પાંચમ. ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિરનો જીર્ણોદ્ધાર ઓગણીસો ને બેમાં લખતરના કરણસિંહજીએ તેમની પુત્રી કરણબાની યાદમાં કરાવ્યો હતો. જે મંદિર પર પાળિયાદના મહંત દર વર્ષે બાવન ગજની ધજા ચડાવે છે. આ મેળામાં ભરવાડોનો હુડો રાસ અને કોળી પ્રજાનો ત્રણ ત્રાળી રાસ ખૂબ જ પ્રખ્યાત છે. આ ઉપરાંત આ મેળામાં ગ્રામીણ ઓલિમ્પિકનું પણ આયોજન કરવામાં આવે છે અને બે હજાર આઠથી પશુ સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવે છે. યુવાન પ્રેમીઓનું મિલન સ્થળ અને બનવી બજાર એ આ મેળા સાથે સંકળાયેલ છે. આ મેળાનું મુખ્ય આકર્ષણ એટલે રંગબેરંગી છત્રીઓ, શણગારેલા બળદગાડા લઈ અને આ મેળામાં લોકો પરિવાર સાથે આવતા હોવાથી તેમના અલગ અલગ ઉતારાનું આયોજન પણ કરવામાં આવતું હતું. ગાડામાં આવનાર વરણાગ્ય પુરુષ અને સરંગટ સ્ત્રી, જેનું આ મેળામાં સગપણ પણ નક્કી થતું હતું.